હાલો મારા મનમોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, કેમ છો? english speaking કોર્સમાં આજે આપણે આવી ગયા છીએ એવો ટોપિક લઈને, દરેક ગુજરાતીઓ દરરોજ આવા જ વાક્ય બોલે છે, મજબૂરીવાળા વાક્ય. એ પહેલા આપણી ચેનલમાં દરરોજ રાત્રે 9 વાગે વિડીયો આવે છે, દરરોજ 3 શોર્ટ્સ આવે છે, દરરોજ 3 ક્વિઝ પોલ આવે છે. ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર આના જેવી પ્રેક્ટિસ, આના જેવો કોર્સ તમે ક્યાંય જોયો હશે ને. એકદમ ગુજુ કાઠિયાવાડી અંદાજમાં 30 દિવસ, 30 ટોપિક, 30 વિડીયો, 30 પીડીએફ ફાઇલ, 1500 કરતાં વધારે વાક્યની પ્રેક્ટિસ. દરેક વિડીયોમાં દરેક ટોપિકમાં હકાર, નકાર, પ્રશ્નાર્થ, પ્રશ્નાર્થ, નકાર, હુ અને WH નો ખેલ ખતમ. એ પહેલા આપણી ચેનલમાં દરરોજ રાત્રે 9 વાગે વિડીયો આવે છે. વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટે, ફ્રી પીડીએફ ફાઇલ માટે 7567778020 ઉપર તમે મને જોઈન મેસેજ કરશો એટલે હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ. ઢગલાબંધ ગ્રુપ બની ગયા છે, ઢગલાબંધ લોકો જોડાઈ ગયા છે. આપ સાથ હે તો ફિર ક્યા બાત હે. લાઇક, શેર અને સપોર્ટની જવાબદારી તમારી, અંગ્રેજી બોલતા કરી દઈશ. આજે આપણે આવી ગયા છીએ મજબૂરીવાળા વાક્ય લઈને. આજે આપણે આવી ગયા છીએ મજબૂરીવાળા વાક્ય લઈને. દરેક ગુજરાતીઓ દરરોજ આવું જ બોલે છે. મારે ત્યાં જવું પડ્યું, તમારે અહીં આવવું પડશે, મારે ત્યાં રોકાવું પડશે, મારે સવારમાં વહેલું ઉઠવું પડ્યું, મારે કામ કરવું પડે છે. આ પડે છે, પડ્યું, પડશે, આ બધું મજબૂરી. તો મજબૂરીવાળા વાક્યમાં યાદ રાખજો, મજબૂરીવાળા વાક્યમાં ટુ હેવના રૂપ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ, હંમેશા મૂળ ક્રિયાપદ આવે. આમાં ક્યાંય ભૂતકાળનું રૂપ, ભૂતકૃદંત, એસ, એસ, આઈએનજી કાંઈ એટલે કાંઈ લાગે નહીં. ટુ have મજબૂરીમાં આપણે ભેગું કરશું વર્તમાન કાળ, ભૂતકાળ, ભવિષ્ય, હકાર, નકાર, પ્રશ્નાર્થ, પ્રશ્નાર્થ, નકાર, હુ અને WH. 50-60 કરતાં પણ વધારે વાક્યની ચાકા જેવી પ્રેક્ટિસ. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. ટુ હેવના રૂપ, એ પેલા ટુ બીનું વર્તમાન કાળ એમ is R, ભૂતકાળમાં વોઝ વર, ભવિષ્યમાં will be. અને ટુ હેવનું વર્તમાન કાળનું રૂપ have has, ભૂતકાળનું રૂપ હેડ, ભવિષ્યનું રૂપ will have. To plus મૂળ ક્રિયાપદ બધાયમાં. પ્લાનવાળા વાક્યમાં ટુ બીના રૂપ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ આવે અને મજબૂરીવાળા વાક્યમાં ટુ હેવના રૂપ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. ટુ હેવનું વર્તમાન કાળનું રૂપ have has, ભૂતકાળમાં હેડ, ભવિષ્યમાં will have. અને બધાયમાં ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. વર્તમાન કાળમાં શું આવે? આવો શબ્દ આવતો હોય, પડે છે, આમાં પડ્યું અથવા પડી અને આમાં પડશે. મારે કામ કરવું પડે છે, મારે કામ કરવું પડ્યું, મારે કામ કરવું પડશે. તેણીને વાંચવું પડે છે, તેણીને વાંચવું પડ્યું, તેણીને વાંચવું પડશે. તમારે અહીં આવવું પડે છે, તમારે અહીં આવવું પડ્યું, તમારે અહીં આવવું પડશે.
ખબર પડી જાય આપણે. પડશે ભવિષ્ય, પડે છે વર્તમાન, પડ્યું અમારે ત્યાં જવું પડ્યું ભૂતકાળ, અમારે ત્યાં જવું પડશે ભવિષ્ય, અમારે ત્યાં જવું પડે છે વર્તમાન. આઈ, વી, you, they બહુવચનમાં have, he, she, it એકવચનમાં has. ભૂતકાળમાં કોઈ પણ કર્તા હોય બધાયમાં હેડ, ભવિષ્યમાં કોઈ પણ કર્તા હોય બધાયમાં will have, બાકી બધાયમાં ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. ખેલ ખતમ. ચાલો થઈ જાવ તૈયાર. હકાર વાક્ય રચના કર્તા પછી ટુ હેવના રૂપ, કાળ મુજબ ટુ હેવનું રૂપ. વર્તમાન કાળમાં have has, ભૂતકાળમાં હેડ, ભવિષ્યમાં will have, પછી ટુ પ્લસ મૂળ ક્રિયાપદ, કર્મ, અન્ય શબ્દ. કેટલા વાક્ય બને? 4 તરી 12 વાક્ય બને. વર્તમાન કાળ, ભૂતકાળ, ભવિષ્ય, હકાર, નકાર, પ્રશ્નાર્થ, પ્રશ્નાર્થ, નકાર. જો મારે ત્યાં જવું પડે છે, મારે એટલે આઈ, એમાં આવે હેવ. જવું એટલે ટુ પ્લસ મૂળ ક્રિયાપદ, ટુ ગો, ત્યાં ધેર. આજ વાક્યમાં હોત તો મારે ત્યાં જવું પડ્યું, I had to go there. મારે ત્યાં જવું પડશે, I will have to go there. તેઓને અહીં આવવું પડે છે, પડે છે વર્તમાન કાળ, તેઓ એટલે ધેય, એમાં શું આવે? Have to. આવવું એટલે કમ, અહીં એટલે હિયર. તેઓને અહીં આવવું પડ્યું, They had to come here. તેઓને અહીં આવવું પડશે, They will have to come here. મારે ત્યાં રોકાવું પડ્યું, પડ્યું, I had to stay there. તેણીને ચા બનાવવી પડી. જો પડી, પડે છે નહીં તો વર્તમાન કાળ, પડશે તો ભવિષ્ય, પડી ભૂતકાળ. તેણી એટલે શી, ભૂતકાળમાં હેડ. હવે ટુ પ્લસ મૂળ ક્રિયાપદ બનાવવું એટલે મેક ને ટી. આપણે બધા એ ત્યાં રોકાવું પડશે. આપણે બધા we all, તમે બધા you all, તેઓ બધા they all. પડશે ભવિષ્ય will have to, રોકાવું એટલે સ્ટે, ત્યાં એટલે ધેર. પરેશને ત્યાં ઊભું રહેવું પડશે, પરેશ પડશે ભવિષ્ય will have to, ઊભા રહેવું એટલે સ્ટેન્ડ અને ત્યાં એટલે ધેર. મારે તમને યાદ કરાવવું પડે છે, આઈ પડે છે વર્તમાન કાળમાં have has, આઈમાં have to. એ યાદ કરવું એટલે રિમેમ્બર અને યાદ કરાવવું એટલે રિમાઇન્ડ, રિમાઇન્ડ. અને તમને એટલે યુ, તમને એટલે યુ. આ તમામ વાક્યો વર્તમાન કાળ, ભૂતકાળ, ભવિષ્ય, હકાર, નકાર, પ્રશ્નાર્થ, પ્રશ્ન નકારથી બને. જો નકાર વાક્યમાં શું આવે ખબર? નકાર વાક્યમાં વર્તમાન કાળમાં do does, પછી નોટ અને હંમેશા have. Two plus મૂળ ક્રિયાપદ એમને એમ. ભૂતકાળમાં did not have, to plus મૂળ ક્રિયાપદ એમને એમ. ભવિષ્યમાં will not have, to plus મૂળ ક્રિયાપદ એમને એમ.
સાદો વર્તમાનકાળ, સાદો ભૂતકાળ, સાદો ભવિષ્ય યાદ કરો. મારે ત્યાં જવું પડે છે, I have to go there. મારે ત્યાં જવું પડતું નથી, I do not have to go there. મારે ત્યાં જવું પડ્યું, I had to go there. મારે ત્યાં જવું ન પડ્યું, I did not have to go there. મારે ત્યાં જવું પડશે, I will have to go there. મારે ત્યાં જવું પડશે નહીં, I will not have to go there. ચાલો, વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. તમને લાસ્ટમાં વાક્ય આપીશ. તમે પણ ઘરે બેઠા લાખો કરોડો વાક્ય બનાવી શકો છો મારા વાલા. તેણીને જો કામ કરવું, આમ હોત ને, તેણીને કામ કરવું પડે છે, તેણીને કામ કરવું પડે છે, તો શું આવે? She has to work. પણ કામ કરવું પડ્યું ભૂતકાળમાં હેડ ટુ અને કામ કરવું એટલે વર્ક. તેણીને કામ કરવું પડે છે, She has to work. તેણીને કામ કરવું પડશે, She will have to work. મારે ગાડી ચલાવવી પડશે, ભવિષ્યમાં will have. A to have નું વર્તમાન કાળ have has, ભૂતકાળમાં હેડ, ભવિષ્યમાં will have. બાકી બધામાં ટુ પ્લસ મૂળ ક્રિયાપદ એમને એમ. ટુ ડ્રાઈવ અ કાર. મારે ગાડી ચલાવવી પડે છે, I have to drive a car. મારે ગાડી ચલાવવી પડી, I had to drive a car. તેઓએ વાંચવું પડ્યું, તેઓ એટલે ધે, પડ્યું એટલે ભૂતકાળમાં હેડ ટુ રીડ. મારે વાંચવું પડે છે, I have to read. મારે લખવું પડે છે, I have to write. મારે ત્યાં જવું પડે છે, I have to go there. તમારે સવારમાં વહેલું ઉઠવું પડ્યું. તમારે એટલે યુ, પડ્યું ભૂતકાળમાં હેડ ટુ, ઉઠવું એટલે ગેટ અપ. સવારમાં ઇન the morning. પેલા છોકરા, પેલો છોકરો that boy. વેચવા પડ્યા હેડ ટુ, વેચવું એટલે સેલ. શાકભાજી એટલે વેજીટેબલ્સ. મારે તેણીને રૂપિયા આપવા પડ્યા. મારે એટલે આઈ, પડ્યા એટલે હેડ, પછી ટુ, આપવું એટલે ગીવ. જો બે કર્મ છે, સજીવ કર્મ અને નિર્જીવ કર્મ. પેલે લખાય સજીવ કર્મ, Give her money, give her money. મારે ચા બનાવવી પડશે. જો મારે ચા બનાવવી પડશે, આઈ પડશે ભવિષ્યમાં will have, પછી ટુ, બનાવવું એટલે મેક, ચા એટલે ટી. અને મારે ચા બનાવવી પડે છે, I have to make tea. મારે ચા બનાવવી પડી, I had to make tea. મારે અંગ્રેજી શીખવું પડશે, ભવિષ્યમાં will have to, શીખવું એટલે લર્ન, અંગ્રેજી એટલે English. તેઓ બધા, તેઓ બધા એટલે they all. આપણે બધા we all. તમે બધા you all. પડે છે વર્તમાન કાળમાં have has, they ઓલમાં have, પછી ટુ ભેગું થવું એટલે ગેધર. આપણે બધા, આપણે બધા we all. પડશે will have to. બોલાવવું એટલે કોલ. તેને એટલે છોકરા માટે હિમ, છોકરી માટે હર. તમારે બધાએ you all. વિચારવું પડશે, પડશે એટલે will have, પછી ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. વિચારવું એટલે થિંક, નવું એટલે ન્યૂ. મારે તેણીના માટે ગિફ્ટ ખરીદવી પડશે. Will have to. ખરીદવું એટલે બાય શું? અ ગિફ્ટ. માટે એટલે ફોર, તેણીના માટે ફોર હર. કોઈ પણ પ્રિપોઝિશન પછી હંમેશા કર્મ વિભક્તિ આવે છે, યાદ રાખજો મારા વાલા. ચાલ, નકાર વાક્ય, સોરી, હજી હકાર વાક્ય બાકી છે, માફ કરજો. જો એ પેલા પૂરું કરી નાખીએ આપણે. તેઓને મદદ કરવી પડી, તેઓ એટલે ધ્યેય, પડી એટલે ભૂતકાળમાં હેડ ટુ, મદદ કરવી એટલે હેલ્પ. આપણે બધા we all. કામ કરવું પડ્યું, પડ્યું એટલે હેડ ટુ અને કામ કરવું એટલે વર્ક. મારે લખવું પડે છે. ચાલો, હોમવર્કમાં છે, તમે નીચે અંગ્રેજીમાં કોમેન્ટ કરી નાખજો. નકાર વાક્ય, માત્ર ને માત્ર નકાર વાક્ય. નકાર વાક્યમાં યાદ રાખજો મારા મન મોજીલા, ગુલાબજાંબુ જેવા મીઠા વાલી ડાવો. નકાર વાક્યમાં વર્તમાન કાળમાં, વર્તમાન કાળમાં શું આવે? જો સહાયકારક ક્રિયાપદ do does, ભૂતકાળમાં ડીડ, ભવિષ્યમાં વિલ, પછી હંમેશા not. Do, does, did અને વિલ સાથે હંમેશા મૂળ ક્રિયાપદ have, have, have. ને બાકી બધાયમાં ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. તો હકારમાં આવતું, બધાયમાં આવશે. હકાર, નકાર, પ્રશ્નાર્થ, પ્રશ્નાર્થ, નકાર. હકારમાં વર્તમાન કાળમાં have has, ભૂતકાળમાં હેડ, ભવિષ્યમાં will have. નકારમાં શું થઈ જાય? વર્તમાન કાળમાં do does, ભૂતકાળમાં, જો વર્તમાન કાળમાં do does, અહીંયા ભૂતકાળનું વાક્ય હોય તો ડીડ અને ભવિષ્યનું વાક્ય હોય તો વિલ. પછી હંમેશા નોટ, હંમેશા હેવ. અહીંયા ક્યાંય હેઝ અથવા હેડ નહીં આવે, કારણ કે do, does, did અને વિલ સાથે હંમેશા મૂળ ક્રિયાપદ આવે છે હેવ. જો ડુ અને હેવ એવા છે કે સહાયકારક ક્રિયાપદ પણ છે અને મુખ્ય ક્રિયાપદ પણ છે. અત્યારે આ હેવ મુખ્ય ક્રિયાપદ છે. પછી ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. ચાલો, થઈ જાવ તૈયાર. તેણીને, તેણીને રોકાવું, તેણીને ત્યાં રોકાવું પડતું નથી. જો એ પેલા તેણીને ત્યાં રોકાવું પડે છે, તેણીને ત્યાં રોકાવું પડે છે, પડે છે વર્તમાન કાળમાં હકારમાં સીમાં હેઝ આવે. She has to, રોકાવું એટલે સ્ટે there. તેણીને ત્યાં રોકાવું પડે છે. She has to stay there. તેણીને ત્યાં રોકાવું પડ્યું. She had to stay there. તેણીને ત્યાં રોકાવું પડશે. She will have to stay there. તેણીને ત્યાં રોકાવું પડતું નથી. તેણી એટલે she, I, we, you, they અને બહુવચનમાં do, he, she, it, એકવચનમાં ડઝ, ભૂતકાળમાં બધાયમાં ડીડ, ભવિષ્યમાં બધાયમાં will. She has પછી નોટ. યાદ રાખજો, નકાર વાક્યમાં નોટ હંમેશા સહાયકારક ક્રિયાપદ પછી આવે છે. She has not have to stay there. તેણીને ત્યાં રોકાવું ન પડ્યું. સી, માફ કરજો, અહીંયા સીમાં ડઝ આવશે, સોરી, માફ કરજો. She does not have to stay there. તેણીને ત્યાં રોકાવું પડતું નથી. She does not have to stay there. તેણીને ત્યાં રોકાવું ન પડ્યું તો શું આવે? She did not have to stay there. તેણીને ત્યાં રોકાવું પડશે નહીં. She will not have to stay there. તમારે અહીં આવવું પડશે નહીં. You will not have to come here. મારે વહેલું ઉઠવું ન પડ્યું. ભૂતકાળ નકાર, did not have to get up early. તેઓ બધા ન પડ્યું. Did not have to learn અંગ્રેજી, English. તમારે અહીં આવવું પડશે નહીં. તમારે એટલે યુ, આવવું પડશે નહીં. You will not have to come here. મારે તમને રૂપિયા આપવા પડતા નથી. આઈ, વર્તમાન કાળ નકાર, I do not પછી હેવ પછી ટુ, આપવું એટલે ગીવ, તમને અને રૂપિયા you money. પેલે સજીવ કર્મ પછી નિર્જીવ કર્મ. તેણીને ચા બનાવવી પડતી નથી. તેણીને ચા બનાવવી પડતી નથી. સી વર્તમાન કાળ નકાર, સીમાં does not have to make tea. તેણીને ચા બનાવવી ન પડી તો did not have to make tea. તેણીને ચા બનાવવી પડશે નહીં તો will not.
તેણીને ચા બનાવી. મારા મિત્રને વાંચવું પડશે નહીં. મારા મિત્રને વાંચવું પડશે નહીં. ચાલો, મારા મિત્રને વાંચવું પડશે નહીં. મારો મિત્ર my friend, વાંચવું પડશે નહીં, will not have to read. તેઓને કામ કરવું પડતું નથી. તેઓ એટલે they do not have to work. તેણીએ મને મેસેજ મોકલવો પડશે નહીં. She will not have to મોકલવું એટલે સેન્ડ. મને અને મેસેજ, મને એટલે મી અને મેસેજ. પરેશને પત્ર લખવો ન પડ્યો. પરેશ ન પડ્યો, did not have to write a letter. હવે નકાર વાક્યમાં do, does, did અને વિલ આવતું, સેમ એની જેમ જ ભવિષ્યમાં do, does, did અને વિલ, પણ સહાયકારક ક્રિયાપદ ક્યાં આવી જાય? આગળ. કર્તા પેલા do, does, did અને વિલ. વર્તમાન કાળમાં do, does, ભૂતકાળમાં ડીડ, ભવિષ્યમાં વિલ. શું તેઓ બધાને ત્યાં બેસવું પડ્યું? પડ્યું એટલે ડીડ, તેઓ બધા એટલે they all, પછી have to, બેસવું એટલે સીટ અને ત્યાં એટલે ધેર. શું તમારે કામ કરવું પડે છે? શું તમારે કામ કરવું પડે છે? ચાલો, વર્તમાન કાળ do, does, તમારે એટલે યુ, એમાં આવે do. Do you have to work? શું તમારા પપ્પાને છાપું વાંચવું પડશે? Will your father have to read a newspaper? શું તેણીને ચા બનાવવી પડી? Did she have to make tea? શું તેણે ત્યાં જવું પડશે? Will he have to go there? શું તમારે ત્યાં રોકાવું પડે છે? Do you એટલે તમારે, do you પછી have to plus મૂળ ક્રિયાપદ ટુ સ્ટે અને ત્યાં એટલે ધેર.
શું તમારે બધાએ, તો શું તમારે બધાએ અંગ્રેજીમાં બોલવું પડ્યું? અંગ્રેજીમાં બોલવું પડ્યું ભૂતકાળ પ્રશ્નાર્થ Did you have to speak in English? ચાલો, તમારે હોય તો યુ, તમે, તમારે બધાએ you all. Did you all have to speak in English? શું તેને રૂપિયા આપવા પડશે? Will he have to give money? હવે છે પ્રશ્નાર્થ નકાર. પ્રશ્નાર્થ નકારમાં કર્તા પછી નોટ, બાકી બધું એમને એમ. શું તમારે ત્યાં જવું પડે છે? તો પ્રશ્નાર્થ હકાર. શું તમારે ત્યાં જવું પડતું નથી? તો ચાલો, do you not have to go there? શું તેણીને ચા બનાવવી ન પડી? ભૂતકાળમાં નકાર, Did she not have to make tea? શું તમારે સવારમાં વહેલું ઉઠવું પડશે નહીં? Will you not have to get up early in the morning? શું આપણે બધાએ ત્યાં રોકાવું પડશે નહીં? વિલ, આપણે બધા એટલે we all, પછી નોટ, પછી have to stay, ત્યાં એટલે ધેર. ચાલો, હુ, WH, હુ એટલે કોણ, હુ ઓલ કોણ કોણ. હુ એક વચન, હુ ઓલ બહુવચન. પછી WH ની વાક્ય રચના. WH ની વાક્ય રચના સાદા પ્રશ્નાર્થ વાક્યની આગળ તમે એડ કરી દો WH શબ્દ એટલે ખેલ ખતમ. વોટ એટલે શું, વોટ ઓલ શું શું, વેન એટલે ક્યારે, વેર એટલે ક્યાં, ફ્રોમ વેર ક્યાંથી, હાઉ કેવી રીતે, વાય શા માટે, હુમ કોને, હુમ ઓલ કોને કોને, વિથ હુમ કોના માટે, for whom, sorry, with whom કોની સાથે, ફોર હુમ કોના માટે, અબાઉટ હુમ કોના વિશે. ચલો, કોણે ગીત ગાવું પડ્યું? કોણ પડ્યું? ભૂતકાળમાં had to sing a song. કોણે કોણે જવું પડ્યું? કોણે કોણે? હુ ઓલ પડ્યું, હેડ કર્તા અહીંયા આવે હુ અને હુ ઓલ, બાકી બધું એમને એમ. ટુ ગો. કોણે કોણે કામ કરવું પડશે? કોણે કોણે? હુ ઓલ પડશે, will have. કામ કરવું પડશે, ટુ વર્ક.
કોણે કોણે અહીં આવવું પડે છે? Who all. જો આવવું પડે છે વર્તમાન કાળ have has, who ઓલમાં have to come, અહીં હિયર. ચાલો, તમારે ક્યાં જવું પડ્યું? ક્યાં, ક્યાં એટલે વેર, પડ્યું એટલે ભૂતકાળમાં ડીડ, તમે એટલે યુ, પછી હેવ, પછી ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. તમારે ક્યાં જવું પડશે? Where will you have to go? તમારે ક્યાં જવું પડે છે? Where do you have to go? તેણીને કોને, કોણે કોને, તેણીને કોને બોલાવવો પડશે? એટલે કે તેણીને કોને બોલાવવો પડશે? કોને એટલે હું, પડશે એટલે વિલ, તેણી એટલે સી, પછી have to અને કોલ. તમારે કયો મોબાઈલ વેચવો પડ્યો? કયો મોબાઈલ? Which mobile. પડ્યો એટલે ભૂતકાળમાં ડીડ, તમારે એટલે યુ, પછી have to અને વેચવું એટલે સેલ. તેઓ બધાને કામ ક્યાં કરવું પડે છે? ક્યાં એટલે વેર, પછી ડુ. તેઓ બધા એટલે they all have to, કામ કરવું એટલે વર્ક. તમારે કોની સાથે, કોની સાથે રોકાવવું પડશે? વિથ હુમ will, પછી you have to, રોકાવું એટલે સ્ટે, રોકાવું એટલે સ્ટે. તમારે કોની સાથે રોકાવવું પડશે? તેણીને કોના માટે લખવું પડ્યું? કોના માટે લખવું પડ્યું? કોના માટે, માટે એટલે ફોર, કોના માટે? ફોર હુમ. પડ્યું એટલે ડીડ, તેણી એટલે સી, પછી હેવ, પછી ટુ, હંમેશા મૂળ ક્રિયાપદ, રાઈટ એટલે લખવું. પરેશને કોના વિશે બોલવું પડે છે? વિશે એટલે અબાઉટ, કોના વિશે? અબાઉટ હુમ. પડે છે do does, પરેશમાં ડઝ, પછી પરેશ have to, બોલવું એટલે સ્પીક. તમારે કોને રૂપિયા આપવા પડે છે? કોને એટલે હુમ, તમારે એટલે યુ, એમાં આવે ડુ, પછી હેવ, પછી ટુ ને આપવું એટલે ગીવ. તમારે શું કરવું પડ્યું? શું એટલે વોટ, પડ્યું એટલે ડીડ, તમે એટલે યુ અને કરવું એટલે ડુ. જો આ ડુ મુખ્ય ક્રિયાપદ છે હો. આપણે બધાએ સવારમાં ક્યારે ઉઠવું પડશે? ક્યારે એટલે વેન, પડશે એટલે વિલ, આપણે બધા એટલે we all, પછી have to, ઉઠવું એટલે ગેટઅપ, સવારમાં એટલે In the morning. In the morning. મારા મનમોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, તનતોડ મહેનત કરીને તમારા માટે વિડીયો બનાવેલો હતો. દરરોજ ગુજરાતીઓ દરરોજ આવા જ વાક્ય બોલે છે, મજબૂરીવાળા વાક્ય. અને મજબૂરીવાળા વાક્યમાં હકાર વાક્ય હોય, હકાર વાક્ય તો વર્તમાન કાળ, ભૂતકાળ, ભવિષ્ય. હકાર વાક્યમાં શું આવે? ટુ હેવના રૂપ, ટુ પ્લસ મૂળ ક્રિયાપદ, વર્તમાન કાળ, ટુ હેવનું વર્તમાન કાળનું રૂપ have has, ભૂતકાળમાં હેડ, ભવિષ્યમાં will have. બાકી બધાયમાં ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. નકાર વાક્ય હોય તો, નકાર વાક્ય હોય તો વર્તમાન કાળ, ભૂતકાળ, ભવિષ્ય. વર્તમાન કાળમાં do does, ભૂતકાળમાં ડીડ, ભવિષ્યમાં વિલ. પછી હંમેશા નોટ, હંમેશા મૂળ ક્રિયાપદ, ટુ પ્લસ મૂળ ક્રિયાપદ બધાયમાં. સોરી, માફ કરજો, સોરી, માફ કરજો. નકાર વાક્યમાં વર્તમાન કાળમાં do does, ભૂતકાળમાં ડીડ, ભવિષ્યમાં વિલ. પછી હંમેશા નોટ. હંમેશા શું આવશે અહીંયા? Have, have આવશે, માફ કરજો, હેવ. અને પછી ટુ પ્લસ મૂળ ક્રિયાપદ, ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. ચાલો, તેણીને ચા બનાવવી પડે છે. તેણીને ચા બનાવવી પડે છે. She has to make tea. તેણીને ચા બનાવવી પડે છે. She has to make tea. તેણીને ચા બનાવવી પડી. She had to make tea. તેણીને ચા બનાવવી પડશે. She will have to make tea. તેણીને ચા બનાવવી પડતી નથી. નકાર વાક્ય do does, સીમાં does not have to make tea. જો, હંમેશા હેવ આવશે. તેણીને ચા બનાવવી ન પડી. She did not have to make tea. તેણીને ચા બનાવવી પડશે નહીં. She will not have to make tea. વર્તમાન કાળ હકાર, ભૂતકાળ અને ભવિષ્ય હકાર. આ વર્તમાન કાળ, ભૂતકાળ, ભવિષ્ય નકાર. તેણીને ચા બનાવવી પડે છે. She has to make tea. તેણીને ચા બનાવવી પડતી નથી. She does not have to make tea. તેણીને ચા બનાવવી પડી. She had to make tea. તેણીને ચા બનાવવી ન પડી. She did not have to make tea. તેણીને ચા બનાવવી પડશે. She will have to make tea. તેણીને ચા બનાવવી પડશે નહીં. She will not have to make tea.
300 લાઇકનો ટાર્ગેટ છે, 300 લાઇક થઈ જશે એટલે પીડીએફ ફાઇલ ગ્રુપમાં ફ્રીમાં આવી જશે. આપ સાથ હે તો ફિર ક્યા બાત હે. મહેનત એટલી શાંતિથી કરો કે સફળતાનો શોર પણ શોર મચાવી દે. આવડે કેમ નહીં? લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મારા વાલા. ચાકા જેવી સિરીઝ ચાલુ છે. લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાકા જેવી સિરીઝ ચાલુ છે. મજબૂરીવાળા વાક્ય, વર્તમાન કાળ have has to plus મૂળ ક્રિયાપદ, ભૂતકાળમાં હેડ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ, ભવિષ્યમાં will have to plus મૂળ ક્રિયાપદ. ચાલો મળીએ આવતીકાલે નવા વીડિયો સાથે જોરદાર ગુજ્જુ અંદાજમાં. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ.